નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં મામલતદાર વેનાજી ઓ. પટેલ કોઈ અગમ્ય કારણોસર મામલતદાર કચેરીના ત્રીજા માળેથી પડતું મૂકી આત્મહત્યા કરતા ભારે ચકચાર મચી ગઈ છે. બનાવની જાણ થતાં હાજર કર્મચારીઓ અને લોકોના ટોળા એકત્ર થયા હતા. બનાવને પગલે જિલ્લા કલેક્ટર સહિતના બધા અધિકારીઓ, કર્મચારીઓ દોડી આવ્યા હતા. પોલીસે ઘટનાસ્થળે દોડી મૃતદેહને પંચનામું કરી હારીજ સીએસસી સેન્ટર ખાતે પોસ્ટમોર્ટમ કરાવી મૃતદેહને પરિવારજનોને સુપરત કર્યા હતા. આ અંગે પોલીસે હાલ તો અકસ્માતનો મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મામલતદારના રહસ્યમય મોતને લઈને અનેક ચર્ચાઓ વહેતી થઈ છે. હારીજ મામલતદાર નેતાજી હોને પટેલ આજે 11 ફેબ્રુઆરીને રવિવારને સવારે કચેરીમાં આવ્યા હતા અને કોઈ અગમ્ય કારણોસર કચેરીના ધાબા ઉપર ચડી પડતું મૂકતા તેમનું ઘટનાસ્થળે મોત થયું હતું. આ દ્રશ્ય જોઈ ફરજ પરના કર્મચારીઓ ઘટનાની જાણ ઉપરી અધિકારીઓને કરતા જિલ્લા કલેક્ટર, પ્રાંત સહિતના અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. આ અંગેની જાણ હારીજ પોલીસને કરાતા પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે દોડી આવ્યો હતો અને મૃતદેહનું પંચનામું કરી પીએમ અર્થે હારીજ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી પીએમ કરાવી મૃતદેહને પરિવારજનોને સુપ્રત કર્યા હતા. પરિવારજનો દ્વારા પાર્થિવ દેહને તેમના વતન દિયોદર તાલુકાના લીલાધર ગામે લઈ જવાયો હતો. રાધનપુર ડીવાયએસપી ડી ચૌધરીએ આ બાબતે જણાવ્યું હતું કે આજે સવારે 9 વાગ્યાના સુમારે મામલતદાર વીઓ પટેલ કચેરીના ધાબા ઉપરથી પડતું મૂકી આત્મહત્યા કરી છે, જે અંગે પોલીસે હાલનો અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.